તો કોમી એકતાના અનેક ઉદાહરણો પણ આપણે જોવા મળતા હોય છે. ત્યારે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં પણ આવો જ એક કોમી એકતાનો ઉદાહરણ સામે આવ્યો છે. રાજકોટના મુસ્લિમ બિરાદર અહેસાનભાઈ ચૌહાણ રમઝાનમાં નમાઝ અદા કરે છે, સાથે સાથે જ શ્રાવણ માસમાં મહાદેવની પૂજા પણ કરે છે. છેલ્લા ચોત્રીસ વર્ષથી તેઓ પોતાના ઘરેથી અગિયાર કિલોમીટર દૂર ઈશ્વરિયા મહાદેવના મંદિરે પગપાળા જઈને પૂજા કરે છે. એહસાનભાઈએ જણાવ્યું હતું કે હું હિન્દુ કે મુસલમાન નથી, પરંતુ હું એક મનુષ્ય છું. હું કોમી એકતામાં માનું છું. હું મોહરમમાં નમાઝ પણ પઢું છું અને શ્રાવણ માસમાં ઉપવાસ કરીને મહાદેવને પ્રાર્થના પણ કરું છું, કારણ કે બધા ધર્મ એક જ છે. બસ આપણે તો આપણા માતા પિતાની સેવા કરવાની છે, એક ભાઈચારો બનાવીને રાખવાનો છે. આપણા દેશમાં કોમી એકતા જળવાઈ રહે, હિન્દુ મુસ્લિમ વચ્ચે ઝઘડો ન થાય તે માટે મેં મોહરમ તથા શ્રાવણ માસમાં પ્રાર્થના કરી છે.
ચોત્રીસ વર્ષથી ઈશ્વરીય મહાદેવ ચાલીને આવું છું. મારા ઘરથી સાડા દસ કિલોમીટર થાય અને આખો શ્રાવણ મહિનો ત્રીસ દિવસ પૂરા અહીંયા ઈશ્વરીય મહાદેવ હાલીને આવું છું. શ્રાવણ મહિનાના પહેલા જ સોમવારે મનબુદ્ધિના ભિક્ષુ વૃદ્ધોને લઈ જતો, અપંગને સોમનાથની યાત્રા કરાવું. આ વખતે મારું એકવીસમું વર્ષ છે જેને સોમનાથની યાત્રા કરાવું અને વૃદ્ધોને લઈ જાઉં છું. વૃદ્ધોની સંખ્યા બસો ને ત્રીસ છે.